કી, બાલકૃષ્ણ લાલ પ્યારે કી.
સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય નો આવે ગોકુળિયાને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ તોય નો આવે ગોકુળિયાને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો બાલ ગોપાલ
હાલ જોયા ઘણા રે, મેં તો બાલ ગોપાલ જોયા ઘણા રે.
તોય નો આવે કાનુડાને તોલ પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
જય હો. તોય નો આવે કાનુડાને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો ગોપીને સખીઓ જોયા ઘણા
રે, મેં તો ગોપીને સખીઓ જોયા ઘણા રે.
તોય નો આવે રાધિકાને
ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળી
યામણો રે.
એ તોય નો આવે રાધિકાને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો નદીઓને ઝરણા જોયા ઘણા રે.
એ મેં તો નદીઓને ઝરણા જોયા ઘણા રે.
તોય નો આવે જમુનાજીને તોલ પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
જય હો. તોય નો આવે જમનાજીને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો પથ્થર ને ડુંગરા જોયા ઘણા રે.
એ મેં તો પથ્થર ને ડુંગરા જોયા ઘણા રે.
તોય નો આવે ગિરિરાજને તોલ પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
જય હો. એ તોય નો આવે ગિરિરાજને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો વન ઉપવન જોયા ઘણા રે.
મેં તો વન ઉપવન જોયા ઘણા રે.
તોય નો આવે વૃંદાવનને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
તોય નો આવે વૃંદાવનને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો વાજા વાજિંત્રો જોયા ઘણા રે.
એ મેં તો વાજા વાજિંત્ર જોયા ઘણા રે.
તોય નો આવે બંસરીને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ તોય નો આવે બંસરીને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો રાસ વિલાસ જોયા ઘણા રે
એ મેં તો રાસ વિલાસ જોયા ઘણા રે
તોય નો આવે રાસલીલા ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ તોય નો આવે રાસલીલાને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો તિથિ ને વાર જોયા ઘણા રે
એ મેં તો તિથિ ને વાર જોયા ઘણા રે
તોય નો આવે અગિયારસ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ તોય નો આવે અગિયારસ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો માર્ગ મેં તો માર્ગ ધર્મ ના જોયા ઘણા રે
એ મેં તો માર્ગ ધર્મ ના જોયા ઘણા રે
તોય નો આવે પુષ્ટિ માર્ગને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
જય હો. એ તો એ નો આવે પુષ્ટિ માર્ગ ને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો ભક્તિ ભગવાન જોયા ઘણા રે
મેં તો ભક્તિ ભગવાન જોયા ઘણા રે
તોય નો આવે વલ્લભ કુળને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
એ તો એ નો આવે વલ્લભપુરને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
મેં તો માનવ સમાજ જોયા ઘણા
અરે મેં તો માનવ સમાજ જોયા ઘણા રે
તોય નો આવે વૈષ્ણવોને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
જય હો. એ તો એ નો આવે વૈષ્ણવોને તોલ સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
સૈયર પુષ્ટિ માર્ગ રળિયામણો રે.
હે માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
એ માણકી વેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા? ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
એ સંતોને ક્યાં મેલી આવ્યા? ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
રાત દિવસ હું વાટડી રે જોતી.
હે રાત દિવસ હું તો વાટડી રે જોતી.
આંખોમાં નિંદરાનો આવે ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
આંખોમાં નિંદરાનો આવે ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
લીપી ગોપીને મેં તો આંગણું સજાવ્યું.
લીપી ગોપીને મેં તો આંગણું સજાવ્યું.
મોતીડાના સાથિયા પુરાવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
એ મોતીડાના સાથિયા પુરાવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા.
આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા.
મોગરાની માળા ગુથાવી ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
મોગરાની માળા ગુથાવી ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
નાવણા કુંડિયા તૈયાર કરાવ્યા.
નાવણા કુંડિયા તૈયાર કરાવ્યા.
ભેલામાં સ્નાન કરી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
ભેલામાં સ્નાન કરી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
એ માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
જીવો તે બાએ અમને ભોજન કરાવ્યા.
એવું દેવાએ અમને ભોજન કરાવ્યા.
લાડુબાએ પ્રેમે દૂધ પાયા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
લાડુબાએ પ્રેમે દૂધ પાયા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
એ માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
કોણે કોણે તમને ભોજન કરાવ્યા?
કોણે કોણે તમને ભોજન કરાવ્યા?
કોણે તમને પ્રેમે દૂધ પાયા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
કોણે તમને પ્રેમે દૂધ પાયા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મેલી આવ્યા ઘનશ્યામ તમે એકલા કેમ આવ્યા?
અરે હું તો ધાર્યો હરિનો કરવાની સહજાનંદને વરવાની.
ની હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને મળવાની.
હું તો ધાર્યો હરિનો કરવાની સહજાનંદને વરવાની.
વાની હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને મળવાની.
આજનો અવસર મારા માટે છે રૂડો.
આજનો અવસર મારે માટે છે રૂડો.
વાલાના નામનો પેરો છે ચૂડલો.
વાલાના નામનો પેરો છે સુડલો.
અરે હું તો હાથમાં મીંડોળ બાંધવા
વાની સહજાનંદને મળવાની. હું તો હાથે મીંડોર બાંધવાની સહજાનંદને મળવાની.
હું તો ધાર્યો હરિનો કરવાની સહજાનંદને વરવાની.
હલો. હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને મળવાની.
વાલમના નામને ફેરી વરમાળા.
વાલમના નામની ફેરી વરમાળા.
કેસરિયા ચુંદડીને તુલસીની માળા.
આ કેસરિયા ચુંદડીને તુલસીની માળા.
પ્રીતનું પાને તર ફેરવાની સહજાનંદને વરવાની.
આનંદને ની હું તો પ્રીતમનું પાનેતર પહેરવાની સહજાનંદને વરવાની.
હું તો ધાર્યો હરિનું કરવાની સહજાનંદને વરવાની.
હું તો ધાર્યું હરીનું વરવાની, સહજાનંદને વરવાની.
ભલે ને લોક કહે મને ભગતાણી,
ભલે ને લોક કહે મને ભગતાણી,
શ્યામા સંગાથ મારે પ્રીતળી બંધાણી.
સામા સાથે મારે પ્રીતળી બંધાણી,
સાચી પાણી
નથી ભરવાની સહજાનંદને વળવાની. હું તો પાછી પાણી નથી ભરવાની સહજાનંદને મળવાની.
હું તો ધારો હરિનો કરવાની સહજાનંદ
ને મળવાની. હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને વળવાની.
જન્મો જન્મની પ્રીત તમ સાથે, રંગ મને લાગ્યો મારા શ્યામની સંગાથે.
રંગ મને લાગ્યો મારે શ્યામને સંગાતે,
દુનિયાથી નથી ડરવાની સહજાનંદ
આનંદને વળ અને હું તો દુનિયાથી નથી ડરવાની સહજાનંદને વળવાની.
હું તો ધારું હરિનું કરવાની સહજાનંદને વરવાની.
હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને વરવાની.
પગમાં રૂડા ઘૂઘરા પહેરવાની,
પગમાં રૂડા ઘૂઘરા પહેરવાની,
હાથમાં રૂડી કડતાલ લેવાની.
હાથમાં રૂડી કડતાલ લેવાની.
નાચી કૂદીને
કીર્તન કરવાની સહજાનંદને વળવા. એ હું તો નાચી કૂદીને કીર્તન કરવાની સહજાનંદને વળવાની.
તો ધારો હરિનું કરવાની
સહજાનંદને મળવાની. હું તો ધાર્યું હરીનું કરવાની સહજાનંદને વરવાની. સહજાનંદ મહારાજની જય, બાલકૃષ્ણલાલ પ્યારે કી.